સુરત ક્રાઇમ બ્રાન્ચમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે કાર્યરત કીર્તિપાલસિંહ પુવારને તેમની ચોત્રીસ વર્ષની નિષ્ઠાવાન સેવા બદલ ઇંગ્લેન્ડની સંસ્થા વર્લ્ડ રેકોર્ડ ઓફ એક્સલન્સ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. ઓગણીસો એકાણુંમાં કોન્સ્ટેબલ તરીકે કારકિર્દી શરૂ કરનાર પુવારને અત્યાર સુધીમાં છસો જેટલા રિવોર્ડ્સ, રાષ્ટ્રપતિ એવોર્ડ અને ડીજી ડિસ્ક એવોર્ડ મળી ચૂક્યા છે. તેમની કારકિર્દી સાહસિક કિસ્સાઓથી ભરેલી છે. બે હજાર નવમાં ઉદ્યોગપતિ ગૌતમ શાહ પર ફાયરિંગ કરનાર આરોપીને જીવના જોખમે પકડ્યો હતો. તાજેતરમાં બે હજાર કરોડના સાયબર ફ્રોડનો ભેદ ઉકેલી કાઢ્યો છે. તેમણે હંમેશા ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. બ્રિટનની સંસ્થાએ તેમના ટ્રેક રેકોર્ડ અને શિસ્તની બારીકાઈથી તપાસ કર્યા બાદ આ આંતરરાષ્ટ્રીય સન્માન એનાયત કર્યું છે. એક સામાન્ય કોન્સ્ટેબલથી લઈને આંતરરાષ્ટ્રીય એવોર્ડ સુધીની તેમની આ સફર નવા પોલીસ કર્મચારીઓ માટે પ્રેરણારૂપ બની છે, જે ગુજરાત પોલીસની કાર્યક્ષમતાનું વૈશ્વિક પ્રમાણપત્ર છે.